પણ આ બધાને રામ રામ કરવા માટે આવ્યા છીએ. આ બધાને દિવાળીની શુભકામનાઓ પાઠવવા માટે આવ્યા છીએ. સાથે સાથે એક ભારતીય જનતા પાર્ટીનો સંદેશો પણ લઈને આવ્યા છીએ કે સમગ્ર દેશ આત્મનિર્ભર ભારતની જ્યારે વાત કરી રહ્યું છે, ત્યારે એ જ પ્રસંગે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી આ એક નારા સાથે આપની વચ્ચે અમે બધા પધાર્યા છીએ. ત્યારે આપ સૌને પણ આપણા રાષ્ટ્ર માટે મોદી સાહેબ જે આત્મનિર્ભર ભારતનું અભિયાન લઈને નીકળ્યા છે, એની અંદર આપણે બધાએ પણ સહભાગી થઈએ. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એ જ રીતે આપણું પોતાનો દેશ જે કંઈ સ્વદેશી છે એ જ વાતની અંદર આપણે બધા આગળ નીકળીએ. સાથે સાથે 2-4 મહિનાની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ આવી રહી છે અને મેમદાવાદ જિલ્લા પંચાયતે તેમજ મહેમદાવાદ તાલુકા પંચાયતે તમામ કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીને ખૂબ સાથ સહકાર આપ્યો છે. એટલે એવી જ રીતે આવનારા સમયની અંદર આપણે સૌ ખભે ખભો મિલાવી ભાજપનું જે ગુજરાતની અંદર પણ ભારતીય જનતા પાર્ટી સરકાર છે, તો આપણે અહીંથી પણ તાલુકામાંથી, જિલ્લામાંથી આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતે એવા અત્યારથી જ આપણા દરેક પોતાના ગામમાં મોહલ્લે મોહલ્લે, બૂથે બૂથે ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર ચાલુ કરીએ. અને આવનારા સમયની અંદર આપણે જે ગઈ વખતે નુકસાન થયું હતું મેમદાવાદ જિલ્લા પંચાયતનું, આ વખતે આપણે એમાં કંઈ કચાશ ના રાખીએ એવી ભગવાન બાપા સદારામ બાપાને પ્રાર્થના કરીએ કે આ વખતે આપણે અમદાવાદ જિલ્લા પંચાયત સીટમાં વિજયી થઈએ. તો આના માટે આપ સૌ સાથ સહકાર આપશો. ઉમેદવારની વાતમાં આપણે કોઈ એમાં નહીં પડીએ. આપણે બધા એના માટે આપણો ઉમેદવાર કમળ, એ તાલુકાનું કમળ હોય કે જિલ્લાનું કમળ હોય, એની પાછળ કોનું નામ છે એમાં નહીં પડતા કમળથી કમળ ચાલી આવનારા સમયની અંદર આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ આખી તાલુકા પંચાયતની બધી સીટો જીતીએ એવી આપ સૌની પાસે અપેક્ષા રાખું છું. ફરીથી આપ સૌને દિવાળીના રામ રામ અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.